અરે બેટા સગુણા, તમે આવા વિલાપ શા માટે કરી રહ્યા છો મારા બાપ? હું જાણું છું તમારા દુઃખને મારા બાપ. તમારે કાકા કુટુંબ નથી, મામા મોસાળ નથી અને માડીનો સાયો વીર નથી બેટા. પણ પ્રભુ પ્રીતમાં એટલો ભરોસો રાખજો મારા બાપ, જરૂર તમારી અરજ પૂરી પાડશે બેટા. હા મારા બાપ, દીકરી રાજાની હોય કે રંકની હોય બેટા, દીકરી હંમેશા સાસરિયામાં જ શોભે છે. હું પઢિયાર રાજાને ભલામણ કરીશ બેટા, તારા સાસરિયાની અંદર તને કોઈ મેણા નહીં બોલે. માટે આવો વિલાપ છોડીને સુખેથી સાસરે સીધાવો બેટા, સુખેથી સાસરે સીધાવો.
મને તો ભૂરો હારો ન લાગે એમ.
કહે માતાજી સાંભળે. અને કરો બેટા તમારા દિલની વાત, બેટા મારા આજ દીકરી કહીને માતાજી સાંભળે. ખોળાની માં ખોડલ તમને વિનંતી કરું.
હે આજે માતાજી કહું ને દીકરી સાંભળો રે. અને કરું મારા દિલડાની વાત બેટા મારા. આજ માતાજી કહું ને દીકરી સાંભળો રે આજ. આજ નાનેથી વળાવ્યા તમને સાસરે રે આજ. અને સાસરિયામાં અમે લેજો સંભાળ બેટા મારા. આજ દીકરી કહે ને માતાજી સાંભળે રે આજ. આજ કુળની માં ખોડલ તમને વિનવું રે આજ.
અને રાખજો સગુણા બેનની સંભાળ માતા મારા. આજ કુળની માં ખોડ તમને બેન રે આજ. અરે બેટા સગુણા, આવા રુદન વિલાપ છોડી વીરા પ્રધાનને મળી સુખેથી સાસરે સીધાઓ.
કે આજે બેની બાએ કહુને વીરા
યાદે બેની બા કહે ને વિરલા સાંભળે.
આજે ભાઈઓને બધાયો વીરા બધા કોઈ રે નથી.
આજે ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
એ સતી માર કાઢી જાય વીર ભાઈઓને બધાયો વીરા બધા કોઈ રે નથી.
લે તો મારી બેની બાની સંભાળ, ઉગતા સૂર્યદેવ તમને વિનંતી કરું.
અરે બેની બા, આવા રુદન છોડી સુખેથી સાસરે સીધાઓ મારા બેન.
કે શેઠું શેઠું સાસરિયું મારું ગામ મુજને રોવાય. નંદને સાગરે પાણી જાય વીરા મુજને રોવાય.
અરે રાજન અજમલ, દીકરી વળાવતા તમારી આંખમાં આંસુ કેમ જણાય છે?
અરે રાજા પઢિયાર, દીકરી વળાવતા તો દરેક પિતાની આંખમાં આંસુ જ હોય છે.
અરે રાજન અજમલ, વિના સંકોચે પૂછું કે તમારા પુત્ર કેટલા?
અરે રાજન, મારે લાસા લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી છે, પુત્ર એક પણ નથી.
અરે રાજન અજમલ, આ વાતની જો મને પહેલા ખબર હોત ને તો મારા પુત્ર પ્રતાપનું સપણ કદાપી ન કરત. અત્યારે મારા પુત્ર પ્રતાપની જાન પાદર પોગીશ તો માટે હું જાઉં છું.
અરે રોકાઈ જાઓ રાજન, અને ચાલો મારા રંગમહેલમાં સાથે બેસી ભોજન કરીએ.
બ્રહ્મા વિષ્ણુ મહેશ દેવોની કૃપા કહેવાય કે પટિયારને કેવા આકરા નિયમ છે, માટે હું કહું ને તમે સાંભળો. એ આજે પોકરણ ગઢના પાદર પટિયાર ભૂલો રે પડ્યો, બની ગયો વાજીયાનો વેવાય. પોકરણ ગઢના પાદર પટિયાર ભૂલો રે પડ્યો. આજે સવારે લાખનો રે યમ તારે ઘોડીલો બાંધ્યો, નથી તારે ઘોડીલાનો કેરનાર યજી રે કરીને યજમાન વાંજિયા કહેવાય. યાદે સવારે સોનાનું યજમાન તારે પારણિયું ઝૂલે, એ નથી તારે પારણિયાનો ધૂળનાર યજી રે કરીને યજમાન વાંજિયા કહેવાય. યાદે પોકરણ ગઢના સતી માતા મીનળ દેવી કહેવાય. નથી અને ખોળાનો ગોદનાર યજી રે કરીને યજમાન વાંજિયા કહેવાય. યાદે વાંજિયાના ઘરનું પટિયાર જમતો નથી, યાને પાણી કરું છું યાગના વાંજિયાના ઘરનું પટિયાર જમતો નથી.
અરે રાજન અજમલ, જ્યાં સુધી તમારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી પણ પિંગલગઢની અંદર પગ પણ નહીં મૂકતા.
અરે રાજા પટિયાર, જાતા જાતા તમે પણ સાંભળતા જાઓ કે જ્યાં સુધી મારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી મારે પિંગલગઢનું પાણી અઘરા છે.
હે દેવાનિયા કોઈને નવ રાખો મારા.
અરે સખી, તમારા કહ્યા પ્રમાણે બેન સગુણાના લગ્ન મેં ધામધૂમથી કરી આપ્યા છે, માટે તમે વન જવાની મને રજા આપો.
એકાશીએ જવાના કાશીને માર્ગે તડકા સવરે લાગે.
હે કાશીએ જવાનો ડરો અરે સતી, તમે એટલા બધા હઠ ન કરો અને મને રાજી ખુશીથી વન જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, તમારે વનમાં જવું જ હોય તો માથા કેરો મુગટ, નૈયા કેરો હાર સુપ્રત કરી વનમાં જાઓ.
બહુ સારું. રે આ માતાનો મુગટ સતી તમને સોંપો.
હોયા માથાનો મુકુટ સ્વામી રે તમને સોંપ્યો.
હે સોંપો મારા અહીંયા કેરો હાર, માથાનો મુગટ સતી તમને સોંપો.
એ સોંપો રૂડો હૈયા કેરો હાર, માથાનો
પણ અમે જાણ્યો હતો દયાળ રાજવી, પણ એવો સુખી હતો અમારો આ સંસાર. પણ રયત રયત અમને મેલા બોલે, હર રે બલ્યો મારો વાંજિયો અવતાર. તો રાજા અજમલ ને વેલા જો ને મોકલી રે લોલ. ઓલ છોડી આયલા રાજ અને પાટયા, આજ અજમલ રાજા ને વેલા મોકલી રે લોલ. એવા મેણાના મારેલા અજમલ હાલિયા રે લોલ. ઓલ જાવા મારે જંગલોની માય યાદ, ઓ રાજ અજમલ રાજાને વેલા મોકલી રે લોલ. ઓલ એવા પેલા જંગલ અજમલ કરતા રે લોલ. ઓલ એવા પેલે જંગલ સુકનન થાય યાદ, ઓ રાજ અજમલ રાજાને વેલા પડી રે લોલ.
એ પૂંજારી રે ભાઈ પૂંજારી, શિવ શંકર નો પૂંજારી.
તેલારી રે ભાઈ તેલારી, શિવ શંકર નો તેલારી.
હાલો સેવા કરવી રે મારે સેવા કરવી, શિવ શંકરની સેવા કરવી.
सेलका, सब कुछ साफ कर दे। बैठ जाओ, बैठ जाओ, इधर बैठ जाओ। बोल गई।